સુરતમાં હની ટ્રેપના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ક્યારેક તો હની ટ્રેપના કારણે માનસિક તાણમાં આવી કેટલાક લોકો આપઘાત જેવું ગંભીર પગલું પણ ભરતા હોય છે. ત્યારે સુરતમાં હની ટ્રેપનો ગુનો આચરતી એક ગેંગને પકડવામાં સુરત એસઓજી પોલીસને સફળતા મળી છે. લોકોને હની ટ્રેપમાં ફસાવતી મશરૂ ગેંગના ત્રણ સભ્યોનો એસઓજી પોલીસે ધરપકડ કરી છે. આ બાબતે ચોંકાવનારા ખુલાસાઓ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. આ ગેંગ દ્વારા સુરતના એક આધેડને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા 20 લાખની ખંડણી માંગવામાં આવી હતી, જેથી આ મામલે આધેડ દ્વારા સુરત એસઓજી પોલીસને જાણ કરવામાં આવી હતી. એસઓજી પોલીસ દ્વારા એક મહિલા સહિત આ ગેંગના કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ દ્વારા પુરુષોને ફેસબુક અને વોટ્સઅપના માધ્યમ થકી ફસાવવામાં આવતા હતા. પોલીસે આરોપી અમિત ઉર્ફે ભરત મશરૂ, સુમિત મશરૂ અને અસ્મિતા ભરદ્વાની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ પેપરનો કોડવર્ડનો ઉપયોગ કરીને લોકોને ફસાવતા હતા. આ ગેંગ પાસેથી પોલીસની હથકડી અને પોલીસનો I card પણ મળી આવ્યો છે, જેથી આ બાબતે પોલીસ દ્વારા વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
16/7/2025ના રોજ મનોજ માણિયા કરીને એક ફરિયાદી કતારગામ પોલીસ સ્ટેશન આવેલા અને ફરિયાદ આપી કે એની સાથે એક હની ટ્રેપનો બનાવ બનેલ છે. એમાં અસ્મિતા ભરડવા કરીને જે છોકરી છે, જે અમદાવાદ રહેતી હતી, પહેલાં સુરત રહેતા હતા. જ્યારે એ લોકો હીરામાં સાથે કામ કરતા હતા તો એમનો પરિચય જૂનો હતો અને અસ્મિતાનો મેસેજ સામેથી મનોજ માણિયાને આવેલો અને એ લોકો સંપર્કમાં આવ્યા, સારી સારી વાતો કરી અને પ્રેમાળ વાતો કર્યા બાદ આ અસ્મિતા એને મળવા માટે અહીંયા સુરત આવેલી. તેઓ એક રૂમમાં ગયા અને ત્યારબાદ અલ્પેશ પટેલ, અમિત મસરૂ, સુમિત મસરૂ આ લોકો ગયા, પોલીસની ઓળખ આપી, પોલીસનું I card બતાવ્યું, હથકડી પહેરાવી પણ દીધી અને આ લોકો પાસે 20 લાખ રૂપિયાની ખંડણીની ડિમાન્ડ કરી અને પછી એ લોકોને એ પૈસા લેવા માટે જવા દીધા. ત્યારબાદ એ લોકો એના ભાઈને એને જાણ કરતા આ લોકો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપતા આ ત્રણ વ્યક્તિઓ જે છે, સુમિત મસરૂ, અમિત મસરૂ અને અસ્મિતા ભરડવા, એ ત્રણને પોલીસે એરેસ્ટ કરેલા છે. આ ઉપરાંત અલ્પેશ પટેલ છે તથા એક જે ત્યાં દેવિકા કરીને છોકરી જે જગ્યાએ હાજર હતી એની ધરપકડ કરવાની હજી બાકી છે. એક રાજુભાઈ પણ પોલીસનો ઓળખાણ આપતા હતા, એ પણ ધરપકડ કરવાની બાકી છે.
આના થ્રુ આખી કેવી ગેંગ એક ચાલતી હતી, જુદી જુદી કઈ રીતે આખી
અમિત મસરૂ જે છે એ આની અંદર ચારેક ગુના એના અગાઉ દાખલ થયેલ છે અને પાસા પણ થયેલી છે. અને આ જેટલી પણ ગેંગો ચાલે છે સુરતની અંદર, દસેક પેરેલલ ગેંગો ચાલે છે કે જેની અંદર મહિલાઓને પેપર તરીકે કોડવર્ડ આપવામાં આવેલો છે અને પેપર લોકો સાથે સંપર્ક કરે છે. એના માટે ક્વિક ક્વેક એપ્લિકેશન, પછી ટિન્ડર છે કે લવલી છે, ઇન્સ્ટાગ્રામ મેસેન્જર છે, ફેસબુક મેસેન્જર છે, આના દ્વારા જે પણ વ્યક્તિ કોઈ વેપારી હોય કે હીરાના કારખાનામાં કામ કરતો હોય ને જેની આર્થિક સ્થિતિ સારી હોય એવા લોકોને શિકાર બનાવવામાં આવે છે અને આ રીતે આવી દસેક ગેંગો કામ કરે છે. અત્યારે અમે પૂછપરછ ચાલુ છે. અમુક ગેંગોની ઉપર તો અમારા પોતાના જ ગ્રાહકો જે છે એ પણ એમના સંપર્કમાં છે, એમના પેપરોના સંપર્કમાં છે અને જો એ લોકો હવે કોઈ હની ટ્રેપ માટે પ્રયત્ન કરશે તો એને લાઈવ રેડ કરીને પણ પકડવામાં આવશે.
કેટલી મોટી કડી કહેવાય આ એક આખી ગેંગ પકડી?
અમે આના ઉપર ઓલરેડી વર્કઆઉટ કરી જ રહ્યા હતા, એ દરમિયાનમાં હની ટ્રેપ થયું અને આ પકડાઈ ગયું છે, એટલે એક મોટી કડી અમને મળી છે. અને આનાથી આજે એક સમાજની અંદર જે હની ટ્રેપનું જે સુરતમાં ખૂબ મોટા પ્રમાણમાં જે દૂષણ ચાલી રહ્યું છે, આ દૂષણ જે છે અમે તોડવા માટે પૂરેપૂરો પ્રયાસ કરીશું.